હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજ આપણે ફાફડી ગાંઠિયા બનાવવાના છે. વણેલા ચણાનો લોટ છે અને આ છે તેનું પાણી. તેમાં સોડા અને ખારો અને તેલ તે બધું મિક્સ કરેલું છે અને આમાં અજમા નાખેલા છે. તે આ પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે. આપણે આ ફાફડી ગાંઠિયાની પહેલી વખત ટ્રાય મારી છે, ક્યારેય બનાવ્યા નથી. તો આપણે હવે ટ્રાય કરશું કે ગાંઠિયા કેવા બને છે. તમે પણ ટ્રાય કરજો કે તમે પણ ગાંઠિયા બનાવો તો બને છે કે નહીં. અમે પણ ટ્રાય કરવાના છીએ કે ગાંઠિયા કેવા બને છે. લોટ બાંધી દીધો છે. હવે તેને આ કૂણો કૂણા બહાર રાખ્યો તો 5-10 મિનિટ માટે. હવે તેને થોડુંક વાર મસળીશું એટલે થોડીક ચિકાસ આવી જાય અને ગાંઠિયો ફાટે નહીં. આવી રીતના મસળીને હવે આપણે ગાંઠિયા બનાવવાની ટ્રાય કરશું. પહેલાં કુશીલભાઈ ગાંઠિયા બનાવશે. તે કહે છે મારે પણ થોડીક ટ્રાય કરવી છે, ગાંઠિયા થાય છે કે નહીં. એટલે હવે કુશીલભાઈ જો આવી ગયા છે ગાંઠિયા બનાવવા માટે. તેને પણ પહેલી જ ટાઈમમાં સરસ ગાંઠિયા બનાવ્યા. આવી જ રીતના ચાકુ ભરાવીને ગાંઠિયાને ઉથલાવી લેવાના હોય છે. આવી રીતના બધા ગાંઠિયા થોડાક તરી તૈયાર કરી લેવાના હોય. તૈયાર થઈ જાય પછી તળી લેવાના હોય છે. આવી રીતના ગાંઠિયા કરવાના હોય છે. થોડીક વાર લાગે પણ સરસ થાય છે. તો આપણે પણ ટ્રાય મારીએ અને આ હથેળીનો ઉપયોગ કરીને એને વણવાના હોય છે. રીતના વજન દઈને તેને કરી નાખો એટલે સરસ ગાંઠિયો પડી જાય છે. અને ગાંઠિયા આપણે રીતના પાડી લીધા છે અને હવે આ તેલ મુકાઈ ગયું છે, તેમાં આપણે તેને મૂક્યા છે તળવા માટે. તમે પણ ટ્રાય કરજો અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને.
જોવા રુચિલભાઈ તળવા માટે આવી ગયા છે અને હવે ગાંઠિયા અમારા થઈ ગયા છે તૈયાર. તો આવી જાવ જમવા. જો કૃષિલભાઈ કહે છે બહુ મસ્ત ગાંઠિયા બન્યા છે.